આ દ્રશ્ય તમે જે નિહાળી રહ્યા છે તે છે માધવપુરના મેળાના અને અત્યારે ભવ્યથી ભવ્ય મહારાસનું આયોજન થાય છે, જેમાં અલગ અલગ રાજ્યના અલગ અલગ લોકો અહીંયા આવી અને પોતાની પ્રતિકૃતિ રજૂ કરશે અને ભવ્યથી ભવ્ય રાસ લેવામાં આવશે. તેમાં ભગવાન શ્રી કૃષ્ણનો રથ અને વગેરે વગેરે આયોજન કરવામાં આવ્યું છે અને કંઈ ન ઘટે તેવા મહારાસનું પણ આયોજન થશે. અને માધવપુરમાં આમ તો કહીએ તો એક વર્લ્ડ રેકોર્ડ થવાનો છે. અત્યારે તમને આ મેદાન ખાલી દેખાય છે અને થોડી ક્ષણોમાં અહીંયા કેટલા બધા લોકો એક સાથે રાસ રસાશે અને અહીંયા તમે પબ્લિકનું રિએક્શન પણ જોઈ શકો છો, કેટલી બધી પબ્લિક અને સ્ટેડિયમ મેળો છે. અને જોઈ શકો છો તમે અત્યારે આવી ગયા છે આપણા મહેરનો મણિયારો તથા સિક્કિમ, નાગાલેન્ડ એવા ઘણા બધા અલગ અલગ રાજ્યના પોતાની પ્રતિકૃતિ રજૂ કરશે, તો જોઈ શકશો. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. Thank you very much. અને ભવ્યથી ભવ્ય આ ફરે બધા વર્ષો કરતાં અલગ આ માધવપુરનો મેળો છે. માધવપુરનો માંડવો અને જાદવકુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી અને દુલા શ્રી કૃષ્ણ ભગવાન, એવી મસ્ત મજાની માધવપુરની ભૂમિમાં અલગ અલગ રાજ્યના અલગ અલગ લોકો પોતાની પ્રતિકૃતિ લઈને આવ્યા છે. તો જુઓ, નિહાળો. Thank you very much.
વાહ રંગીન માધવપુર લાઈવ. જય માધવરાય ભગવાન. જય માધવરાય ભગવાન.